બરોડા ડેરીમાં ભ્રષ્ટાચારના આરોપ બાદ આજે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે વડોદરા સર્કિટ હાઉસ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી બરોડા ડેરીમાં ચાલી રહેલી ગેરરીતિનો પર્દાફાશ કરી અને આગળ પણ કરતો રહેશે એવું જણાવ્યું હતું. દર્શક મિત્રો, બરોડા ડેરીના ડાયરેક્ટરના રાજીનામા બાદ બીજા મોટા માથાઓના નામ પણ બહાર આવે એવી શક્યતાઓ જાહેર કરી છે અને ડેરીમાં ચાલી રહેલી ભ્રષ્ટાચારની તપાસની માંગણી પણ કરી. સાથોસાથ દિનુમામા દ્વારા કરાયેલા આક્ષેપોના જવાબમાં તેમણે કહ્યું કે દિનુમામા મારા વડીલ છે અને એમને મારા ઉપર સવાલ કરતા પહેલા વિચારો કરવો જોઈએ. સાંભળો શું કહે છે ધારાસભ્ય કેતન ઇનામદાર.
આ મારો નથી. આ અહેવાલ જે મેં તપાસ માંગી છે એ તપાસ જિલ્લા રજિસ્ટ્રારશ્રીને માન્ય ડીએસપી શ્રીએ લેખિતમાં ફરિયાદ દાખલ કરવા માટે એમને લેખિતમાં સૂચન કર્યું છે, જાણ કરી છે અને જિલ્લા રજિસ્ટ્રાર ટૂંક સમયની અંદર ફરિયાદ દાખલ કરવાના છે. એની અંદર કલમ ટાંકીને કહેવામાં આવ્યું છે કે કઈ કઈ કલમો લાગે છે.
કોની ઉપર ફરિયાદ થશે?
અત્યારે જો મારી વાત સાંભળો, આની અંદર પ્રમુખ મંત્રી, પ્રાથમિક તપાસમાં પ્રમુખ મંત્રી, સુપરવાઇઝર, ઓડિટર આવે છે અને આ એક મંડળીમાં ત્રીસ ચાલીસ લાખનું કૌભાંડ ખાલી મરણ થયા પછીનું, તો એ પહેલાંનું કેટલું હશે? અને પાંચ જ સભાસદોનું, તો એક મંડળીમાં આટલું થાય છે તો બીજી મંડળીઓમાં કેટલું હશે?
એમડી તો ના પાડે છે, અમે બધે બારસો બારસો મંડીમાં તપાસ કરે, આવું કોઈ કૌભાંડ જ નથી. ખાલી મેરા કુવા સિવાય એમને મેરા કુવામાં કૌભાંડ થયાનો સ્વીકાર કર્યું છે. એમને એવું પણ કહ્યું કે અમે પણ અમારો રિપોર્ટ મોકલી આપ્યો છે અને મેરા કુવામાં મંત્રીની ભૂલ જે થઈ છે કે તેમને મૃતક સભાસદના ખાતા વાપર્યા અને કૌભાંડ થયો રિપોર્ટ
મને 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 આશ્ચર્ય મને આશ્ચર્ય એ વાત થાય છે કે એમડી તો જે બોલે, તમે પોતે એક જવાબદાર પત્રકાર તરીકે એ એવું કહે છે કે આ મંત્રીની ભૂલ થઈ છે, મૃતકના પૈસા લેવા, મૃતકના નામે દૂધ ભરવું, મૃતકનું ટ્રાન્ઝેક્શનમાં અંગૂઠો કે સહી કરવી, આ ભૂલ કહેવાય?
ગેરરીતિ શબ્દ વાપરે.
આ ગેરરીતિ અને કૌભાંડ, હું આજે કહું છું, બહુ મોટો ભ્રષ્ટાચાર, આ નાની વસ્તુ નથી. કોઈ પણ જગ્યા પર હું આજે પ્રેસ કરી રહ્યો છું, જવાબદાર લોકોની વચ્ચે બેસીને આખા સમગ્ર ગુજરાતની વચ્ચે આ વાત મૂકી રહ્યો છું, તો હું પણ સભાન અવસ્થામાં કહું છું, હું હું એમડી કે ચેરમેન ન હોય કે હું વાત કરું.
હું તમને પૂછી રહ્યો છું, સીધે સીધો મારો સવાલ છે, જવાબ બી સીધો મળશે મને આશા છે. એમડી કે ચેરમેને ભ્રષ્ટાચાર કર્યો છે?
હું એમ કહું છું, તપાસ મારે એ જોઈએ છે કે મેરા કુવામાં આટલું મોટું કૌભાંડ બહાર આવ્યું છે, મૃતકના નામે દૂધઈ ભરાયું છે અને મૃતકના નામે પૈસા પણ ઉપાડાયા છે. મારી તપાસ એક જ છે કે એક મંડળી નહીં, વડોદરા જિલ્લો અને છોટાઉદેપુર જિલ્લાની તમામ મંડળીઓમાં આ વસ્તુ થઈ છે, થાય છે અને એની તપાસમાં બહાર આવતો.
મારો સવાલ તપાસ તપાસ કઈ રીતે?
બીજું કે હું એ એ જ કહું છું કે એમડીને ચેરમેન જો આ વાતનો દાંત પીછોડો કરતા હોય તો એ રેલો એના સુધી પહોંચે એવું મારું માનવું છે. કેમ કે એ એ લોકો તો ખરેખર એમને તો આ બધાને છાવરવાની નહીં જરૂર, એ લોકોએ તો કદાચ આ વસ્તુ એમના સુધી પહોંચી હોય તેમને એવું ચોખ્ખું કહેવાની જરૂર છે કે ભાઈ આ અમે અમારા ધ્યાનમાં આવ્યું છે અને આ ગંભીર બાબત છે અને આ બાબત ના ચલાવી લેવાય. એમના નિવેદન અને એમના સ્ટેટમેન્ટની અપેક્ષા અમારી આ હતી. ત્યારે એમને તમારા લોકોની વચ્ચે જે સ્ટેટમેન્ટ આપ્યું, આપણે સાંભળ્યું છે કે ભાઈ આ તો કૌભાંડ ના કહેવાય, અને એમને તો શું કહ્યું છે કે ભાઈ રજિસ્ટરમાં ચડાવીને અમે સભાસદોને નાણાં ફાળવી આપ્યા છે. મૃતકના નામે પૈસા લેવાય અને એના નાણાં ફાળવી અપાય?